અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન છે, હું ઘરેથી મોડી નીકળી પણ નિશાળે સમયસર પહોંચી. ડી આવશે. બીજું, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? તેમાં આવશે બી, નઠારું. ત્રીજું, ફોટો પાડું ગીતના કવિ કોણ છે? એ ખોડાભાઈ પટેલ. ચોથું, તિમિરનો વિરોધાર્થી શબ્દ શું થાય? તેમાં આવશે એ પ્રકાશ. પાંચમું, ભાખડિયું શબ્દનો અર્થ શું થાય? બી ઘૂંટણિયું. છઠ્ઠું, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? ડી ચીડ. સાતમું, ખોટી જોડણી કઈ છે? બી દિવાલ. આઠમું, અલગ પડતો શબ્દ કયો છે? સી જામફળ. શબ્દ સમૂહ માટે એક શબ્દની રીતે કઈ જોડ ખોટી છે? બી નવાઈ ઉપજાવે એવું ફાંકડું. દસમું, સીમાડો શબ્દનો સાચો અર્થ થતો હોય તેવું વાક્ય કયું છે? મારું ઘર સીમાડે આવેલું છે. અગિયાર, ચોવીસ કલાકની ઘડિયાળ પ્રમાણે રાત્રિના નવ વાગ્યાને કઈ રીતે લખાય? તેમાં આવશે ડી એકવીસ કલાક. એકવીસ પીએમ પણ લખી શકાય. બારમું, ચીમન બત્રીસ રૂપિયા કિલોગ્રામના ભાવે સત્તર કિલોગ્રામ લોખંડ ખરીદે છે અને છત્રીસ રૂપિયા કિલોગ્રામના ભાવે વેચે છે, તો ચીમન કેટલા રૂપિયા કમાશે? તેમાં આવશે ડી અડસઠ. તેરમું, મીણબત્તીના એક પેકેટમાં બાર મીણબત્તીઓ હોય તો કિન્નરીને બસો ચાર મીણબત્તીઓ માટે કેટલા પેકેટની જરૂર પડે? તેમાં આવશે બી સત્તર. ચૌદ, જમનાએ લારી ખરીદવા રૂપિયા પાંચ હજારની બેંક લોન લીધી હતી. તેણે એક વર્ષ સુધી દર મહિને રૂપિયા ચારસો પાંત્રીસ ચૂકવ્યા, તો તેણે કેટલા રૂપિયા બેંકને પાછા આપ્યા છે? તો તેમાં આવશે એ પાંચ હજાર બસો વીસ. પંદર, કયો ત્રણનો ગુણક નથી? તેમાં આવશે બી છવ્વીસ. સોળમું, બે મીટર લાંબા અને એકસો એંસી સેમી પહોળા રસોડાના ભોંયતળિયે દસ સેમી લંબાઈની ચોરસ લાદી બેસાડવી છે, તો કેટલી લાદીઓની જરૂર પડશે? તેમાં આવશે ડી ત્રણસો સાઠ. સત્તર, એક ચોરસ કાળા પાટિયાની પરિમિતિ ત્રણસો સાઠ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તેમાં આવશે આઠ હજાર એકસો ચોરસ સેમી. અઢારમો છે, સો ચોરસ મીટર બરાબર કેટલા ચોરસ સેમી થાય? તો અહીં ચોરસ મીટરને સેમીમાં ફેરવવાના છે, તો સો ગુણ્યા સો એટલે દસ હજાર થાય અને ચોરસ સેમીમાં ફેરવશો એટલે બી આવશે દસ લાખ. ઓગણીસમું, એક હોલમાં નવસો છાસઠ ખુરશીઓ છે. જો તે હોલમાં બેતાલીસ હરોળ હોય તથા દરેક હોલમાં સરખી સંખ્યામાં ખુરશીઓ હોય તો એક હરોળમાં કેટલી ખુરશીઓ હોય? તો તેમાં આવશે ડી ત્રેવીસ ખુરશીઓ. વીસમું, હજાર સિક્કા ભરેલા એક થેલાનું વજન આઠ કિલોગ્રામ છે, તો સાતસો સિક્કાનું વજન કેટલું થાય? તો તેમાં આવશે એ છપ્પનસો ગ્રામ. એકવીસ, નીચે પૈકી કોને શૂન્ય દશાંશ એક સેમી વંચાય? તો તેમાં આવશે બી ઝીરો પોઈન્ટ એક સેમી. બાવીસમું, અશોક પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો, એક રૂપિયાના બે સિક્કા અને પચાસ પૈસાના બે સિક્કા છે. તો દુકાનમાંથી છ રૂપિયા પચાસની વસ્તુ ખરીદે પછી તેની પાસે કેટલા રૂપિયા વધે? તો તેમાં આવશે એ, રૂપિયા એક અને પચાસ પૈસા વધે. ત્રેવીસમું, બે મીટરની ઊંચાઈ સુધી પહોંચવા માટે ડિમ્પલને વધુ પાસઠ સેમી વધવાની જરૂર હોય તો તેની હાલની ઊંચાઈ કેટલી હશે? તો તેમાં આવશે ડી, એક પોઈન્ટ પાંત્રીસ મીટર. ચોવીસમું, ત્રણ સેમી પહોળા અને અગિયાર સેમી લાંબા કાગળના ટુકડાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તેમાં આવશે સી, તેત્રીસ ચોરસ સેમી. પચીસ, એક ચોરસ બગીચાની પરિમિતિ સો મીટર છે, તો આ બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો તેમાં આવશે સી, પચીસ મીટર. છવ્વીસ, બસો સેમી લાંબા અને સો સેમી પહોળા ભૂંયતળિયે બેસાડવા માટે દસ સેમી લંબાઈ ધરાવતી કેટલી ચોરસ લાદીની જરૂર પડે? તો તેમાં આવશે બી, બસો. સત્યાવીસ, એક ઘરમાં દરરોજ પચાસ લીટર પાણીનો ઉપયોગ થાય છે. બે હજાર લીટર પાણી વધુમાં વધુ કેટલા દિવસ ચાલશે? તો તેમાં આવશે એ, ચાલીસ દિવસ. અઠ્યાવીસ, એક હાથીનું વજન પાંચ હજાર કિલોગ્રામ છે. એક બ્લુ વેલનું વજન આ હાથીના વજન કરતાં પાંત્રીસ ગણું વધારે હોય તો બ્લુ વેલનું વજન કેટલું થાય? તેમાં આવશે એ, એક લાખ પંચોતેર હજાર કિલોગ્રામ. ઓગણત્રીસ, સોનુ પંદર મે બે હજાર ચોવીસથી ત્રણ જૂન બે હજાર ચોવીસ સુધી તેના મામાના ઘરે રહેવાની છે, તો સોનુને કેટલા દિવસ તેના મામાના ઘરે રહેવા મળશે? તો તેમાં આવશે સી, વીસ દિવસ. ત્રીસ, ખૂટતો અંક શોધો. તો તેમાં અહીં પેટર્ન પૂરી કરવાની છે, તો તેમાં ઓગણપચાસમાંથી છ બાદ કરશું આપણે, સોરી સાત બાદ કરશું એટલે બેતાલીસ આવશે. એવી રીતના સાત સાત બાદ કરતા જવાના છે. એકત્રીસ, દરેક વાઘને પોતાનો કેટલોક વિસ્તાર હોય છે, તે તેના વિસ્તારને કઈ રીતે પારખે છે? તો મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. બત્રીસ, વાઘ અને સિંહ જેવા કેટલાક પ્રાણીઓની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આપણા દેશમાં સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યો છે. આ વિસ્તારમાં મનુષ્ય કઈ પ્રવૃત્તિ ન કરી શકે? તો તેમાં આવશે ડી, પ્રાણીઓનો શિકાર કરવાની. તેત્રીસ, પ્રીતિને ખૂબ ઝાડા ઉલટી થઈ છે, તો ડૉક્ટર તેણીને સૌથી પહેલાં કઈ સલાહ આપશે? તો તેમાં આવશે સી, ગ્લુકોઝની બોટલ ચડાવવાની. ચોત્રીસ, ખતમ બંધ ભારત ક્યાં જોવા મળે છે? તો મિત્રો, આનો જવાબ પણ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. પાંત્રીસ, પાંડુરોગ થયેલ દર્દીના શરીરમાં કયા તત્વની ઉણપ જોવા મળે છે? તો તેમાં આવશે એ, લોહ તત્વ. છત્રીસ, સુનીતા વિલિયમ્સનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? તો તેમાં આવશે એ, અવકાશ સંશોધન ક્ષેત્ર. સાડત્રીસ, અવકાશયાનમાં અવકાશયાત્રીઓના વાળ ઊભા કેમ રહે છે? તો તેમાં આવશે સી, પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અનુભવાતું નથી.
આડત્રીસ, એક લીટર પેટ્રોલથી સ્કૂટર અંદાજે કેટલે દૂર સુધી જઈ શકે? તો તેમાં આવશે ચાલીસથી સાઠ કિલોમીટર. ઓગણચાલીસ, અત્યારના સમયમાં ઘર વપરાશમાં બળતણ તરીકે શું ઉપયોગમાં લેવું યોગ્ય છે? તેમાં આવશે સી, એલપીજી. ચાલીસ, તમારે મુંબઈથી દિલ્હી ટૂંકા અંતરેથી પહોંચવું હોય તો કયા રાજ્યમાંથી પસાર થવાની જરૂર નથી? તો તેમાં આવશે બી, ઓડિશા. એકતાલીસ, શુદ્ધ શબ્દ કયો છે? તો તેમાં આવશે ડી, તત્વ. બેતાલીસ, મધ્યાહન ભોજન પહેલાં શિક્ષકે પૂછ્યું, જમતા પહેલાં કોણ હાથ સાબુથી ધુએ છે? તો અહીં પ્રશ્ન પૂછવાનો હોવાથી સી, કોણ. તેતાલીસ, સામૈયું કરવું એટલે? તો તેમાં આવશે સી, મોટા કે મહત્ત્વના માણસનું વાજતે ગાજતે સ્વાગત કરવું. ચુમ્માલીસ, હાથના કર્યા હૈયે વાગ્યા સાથે નીચેના પૈકી શું લાગુ પડે? તો તેમાં આવશે એ, ખાડો ખોદે તે પડે. પિસ્તાલીસ, ચોરને સજા થઈ કારણ કે એણે ગુનો કર્યો હતો, સી આવશે. છેતાલીસ, મારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલાડી મારા ઘરમાં આવવા તલપાપડ હતી. ઘાટા અક્ષરે લખાયેલ શું સૂચવે છે? તો અહીં તલપાપડ છે એનો સૂચવે છે કે બી, ઉત્સુક હતી. સુડતાલીસ, તમે એને આટલું બધું વજન ઉંચકવા ન કહો, બિચારાના મોં પર હજી દૂધ તો સુકાયું નથી. ઘાટા અક્ષરે લખેલું શું સૂચવે છે? તો તેમાં આવશે સી, તે હજી નાનો છે. અડતાલીસ, અભિલાષા શબ્દ કયા વાક્યમાં યોગ્ય રીતે વપરાયો છે? તો તેમાં આવશે ડી, સમીરને નાનપણથી જ ડૉક્ટર બનવાની અભિલાષા હતી. ઓગણપચાસ, જુદું પડતું વાક્ય શોધો. તો તેમાં આવશે ડી, તેઓ વિદ્યાર્થી છે. પચાસ, કયા વાક્યમાં તકલાદી શબ્દ સાચી રીતે વપરાયો છે? તેમાં આવશે બી, મને તક મળી એટલે હું લાદી પર જઈ બેઠો એટલે હું તકલાદી કહેવાયો. એકાવન, આપેલા શબ્દોમાં કયો શબ્દ સમૂહવાચક સંજ્ઞા નથી? તો તેમાં આવશે સી, ટ્રેન. બાવન, આ ચોપડી હિનાની નથી તો કોની છે? સી આવશે, કોની. ત્રેપન, આપેલા વાક્યમાં સાચું વાક્ય કયું છે? તેમાં આવશે ડી, મહેશે કવિતા ગાઈ. ચોપન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છોકરાને સાંભળવા સંભાળવા રાખેલી બાઈ. તો તેમાં આવશે એ, આયા. પંચાવન, અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે? તો એમાં આવશે બી, ફોફા. છપ્પન, સસલું અને કાચબા વચ્ચે હોડ લાગી. તો અહીં આ વાક્યમાં કયો શબ્દ યોગ્ય રીતે વપરાયો નથી? તો તેમાં આવશે સસલું, કારણ કે એવું આવે કે સસલા અને કાચબા વચ્ચે હોડ લાગી. સત્તાવન, આપેલા વાક્યોમાં કયું વાક્ય વર્તમાન કાળમાં છે? તો તેમાં આવશે એ, કૂદે છે નાજુક ને નમણા હરણા. અઠાવન, અખંડનો સમાનાર્થી શબ્દ કયો છે? તો તેમાં આવશે એ, અભંગ. ઓગણસાઠ, તડકો વાર્તાના લેખક કોણ છે? તો મિત્રો, આનો જવાબ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. સાઠ, બે ક્રિયાઓ થઈ હોય તેવું વાક્ય કયું છે? તેમાં આવશે બી, પૈસા આપી રાખો. ભારતમાં જોવા મળતા ઝેરી સાપના કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો અહીં સી, ચાર. બાસઠ, લીલા ધાણાને સાચવવાની રીત કઈ છે? તો તેમાં આવશે સી, ભીનાશવાળા કપડામાં વીંટળીને રાખવા. ત્રેસઠ, આપણા દેશમાં મરચાં સૌપ્રથમ કયા દેશના વેપારીઓ લાવ્યા હતા? તેમાં આવશે બી, અમેરિકા.
તરુણ ભારત સંઘ સમૂહ શું કામ કરે છે? તો તેમાં આવશે ડી, ડેમ બનાવવા. પાસઠ, શરીરને લોહ તત્વ શેમાંથી પ્રાપ્ત થાય છે? તો તેમાં આવશે બી, બીટ. છાસઠ, એક બોક્સમાં કુલ સોળ નંગ કેરી સમાય છે. જો એક કેરીનો ભાવ દસ રૂપિયા હોય તો આવા પાંચ બોક્સ કેરીની કુલ કિંમત કેટલી થાય? તો તેમાં આવશે ડી, આઠસો રૂપિયા. સડસઠ, એક ટન એટલે કેટલા કિલોગ્રામ? તો તેમાં આવશે એ, હજાર ગ્રામ. અડસઠ, એક બળદગાડું એક કલાકમાં ચાર કિમી અંતર કાપે તો આ બળદગાડાને અઢાર કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગે? તો તેમાં આવશે ચાર કલાક ત્રીસ મિનિટ. ઓગણસિત્તેર, એક રાજ્યમાં કુલ વાહનો બે લાખ હોય અને તે પૈકી ચોથા ભાગના ટ્રેક્ટર હોય તો આ રાજ્યમાં ટ્રેક્ટર સિવાયના વાહનોની સંખ્યા કેટલી થાય? તેમાં આવશે એક લાખ પચાસ હજાર. સિત્તેર, એક દાડમમાંથી નીકળતા રસનું વજન દાડમના વજનના બે સપ્તમાંશ જેટલું થાય છે. આવા બે હજાર એકસો કિલો દાડમમાંથી કાઢવામાં આવેલા રસનું વજન કેટલું થશે? તો તેમાં આવશે ડી, છસો કિલોગ્રામ. એકોતેર, તમારા મમ્મીના ભાભી તમને શું થાય? તો તેમાં આવશે બી, મામી. બોતેર, રાજ કિરાણા સ્ટોર આ પ્રકારની દુકાનમાં શું ન મળે? તો તેમાં આવશે સી, મોહનથાળ. તોતેર, અલગ પડતું શોધો. તેમાં આવશે ડી, વીંધણું. ચુમ્મોતેર, કયું બળતણ સૌથી ઓછો ધુમાડો ઉત્પન્ન કરે છે? તો તેમાં આવશે એ, સીએનજી. પંચોતેર, આપણા સ્વાસ્થ્ય માટે કયું યોગ્ય નથી? તો તેમાં આવશે બી, દરરોજ બટાકાનું શાક ખાવું. છોતેર, ઓળખો. મરેલા જીવ ખાય, ગંદકી સાફ કરે, ઊંચે આભમાં ઉડે, પક્ષીઓનો રાજા. તેમાં આવશે એ, ગીધ. સિત્તોતેર, રણ પ્રદેશમાં રહેતા લોકો કયા પ્રકારના ઘરમાં રહે છે? તેમાં આવશે બી, ભૂંગો. ઇઠોતેર, આર ડબલ્યુ એચ શું છે? રેન વોટર હાર્વેસ્ટિંગ, તો કે વરસાદી પાણીનો સંગ્રહ. ઓગણએંસી, જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડે તેને શું કહેવાય? તેમાં આવશે બી, જંકશન. એંસી, મીઠું પકાવનારને શું કહેવાય? સી, અગરિયો. એક્યાસી, કાગળમાંથી તૈયાર કરેલ અને ઉપર નીચેથી ખુલ્લા નળાકારના ખુલ્લા ભાગને લંબરૂપે કાપતા કયો આકાર બનશે? તેમાં આવશે બી, લંબચોરસ. બ્યાસી, કયું નાણું જર્મનીનું છે? તેમાં આવશે સી, યુરો. એક બોક્સની લંબાઈ અઢાર સેમી, પહોળાઈ સોળ સેમી અને ઊંચાઈ દસ સેમી, તો તેનું ઘનફળ કેટલું થાય? તો તેનું ઘનફળ થશે બે હજાર આઠસો એંસી સેમી ઘન. બી. ચોર્યાસી, ચાર દશક અને સાત એકમની કઈ સંખ્યા બને? તો તેમાં આવશે સી, સુડતાલીસ. પંચ્યાસી, જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસના કુલ કેટલા દિવસો થાય? તો જૂનના ત્રીસ, જુલાઈ અને ઓગસ્ટના એકત્રીસ એકત્રીસ, તો કુલ બાણું દિવસ થશે. છ્યાસી, સાડીની અંદાજિત લંબાઈ કેટલી હોય છે? તો તેમાં આવશે બી, પાંચ મીટર. અહીં સાડીની અંદાજિત લંબાઈ આપણે મીટરમાં માપીએ એટલે મીટર જવાબ, પાંચ મીટર જવાબ આવશે. સત્યાસી, સંખ્યા પેટર્ન માટે પ્રશ્નાર્થની જગ્યાએ યોગ્ય સંખ્યા લખો. તો અહીં બસો નેવ્યાસી, બસો એંસી, નવ નવ બાદ કરશો એટલે જવાબ આવશે સી, બસો એકોતેર.
અઠ્યાસી બાદબાકી કરો તો અહીં એકસો બે પોઈન્ટ પચાસમાંથી એકસઠ રૂપિયા બાદ કરશું તો આવશે એકતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા, ડી. નેવ્યાસી, એક બસમાં ચાલીસ બાળકો બેસી શકે તેમ હોય તો શાળાના બસો ચાલીસ બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો બસો ચાલીસને ચાલીસ વડે ભાગશો એટલે આવશે ડી, છ. એક ટ્રકમાં નેવું રૂપિયે લીટરના ભાવનું રૂપિયા ત્રણ હજાર સાતસો એંસીનું ડીઝલ ભરાવ્યું હોય તો ટ્રકમાં કેટલા લીટર ડીઝલ ભરાયું હશે? તો તેમાં આવશે સી, બેતાલીસ. એકાણું, નીચે પૈકી કયા આકારમાં અંદરની તરફ સૌથી મોટા માપનો ખૂણો રચાય છે? તેમાં આવશે બી, ષટકોણમાં. નવ બાણું, દિવાસળી અને રબર ટ્યુબની મદદથી બનાવેલા કયા આકારને દબાવતા તેના ખૂણામાં ફેરફાર થતો નથી? તો આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. ત્રાણું, કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણથી મોટો ખૂણો રચાશે? તેમાં આવશે સી, સાત. ચોરાણું, કોના પગની છાપનું ક્ષેત્રફળ સૌથી વધુ હોય? તો તેમાં આવશે એ, બતક. પંચાણું, કયા શબ્દને અડધો આંટો ફેરવતા એનો એ જ શબ્દ બનશે? તેમાં આવશે બી, નૂન. છન્નું, ત્રણ અને છનો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો એમાં આવશે સી, છ. સત્તાણું, ચાલીસ અને સાઠનો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો તેમાં આવશે ડી, વીસ. અઠ્ઠાણું, પંચોતેર પ્લસ એકસો આઠ પ્લસ પાંત્રીસ બરાબર પાંત્રીસ પ્લસ પંચોતેર પ્લસ એકસો આઠ, સી આવશે. નવ્વાણું, મને ઓળખો. હું ચારના ગણ દસ ગણાની મોટી અને પાંચના દસ ગણાની નાની સંખ્યા છું. મારો દશકનો અંક એકમના અંક કરતાં બે ઓછો છે, તો મારા બંને અંકોનો સરવાળો મારા બંને અંકોનો સરવાળો દસ છે, તો તે કઈ સંખ્યા? તો તેમાં આવશે ડી, છેતાલીસ. સો, બે સેમી બરાબર એક કિમી પ્રમાણ માપ ધરાવતા નકશા ઉપર બે સ્થળો વચ્ચે ચૌદ સેમી અંતર હોય તો જમીન ઉપર તે બંને સ્થળો વચ્ચેનું અંતર કેટલું હોય? તો તેમાં આવશે સાત કિમી. એકસો એક, ભૂકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો તેમાં આવશે એ, બહુ ઊંચા મકાનની બાજુમાં ઊભા રહેવું ન જોઈએ. એકસો બે, શિયાળામાં અરીસા પર ફૂંક મારતા અરીસા પર નાના નાના પાણીના બિંદુ જોવા મળે છે, તેનું કારણ ડી, ફૂંકવામાં આવેલી હવા ગરમ છે અને અરીસો ઠંડો છે માટે. એકસો ત્રણ, સજીવ ખેતીથી શું ફાયદો થાય છે? તો તેમાં બી આવશે, જમીનની ફળદ્રુપતા જળવાય એ માટે પાક ઉત્પાદન વધે છે, એટલે કે બી, પાક ઉત્પાદન વધે. એકસો ચાર, અળસિયા જમીન માટે ફાયદાકારક છે તે બાબતે શું સાચું નથી? તો તેમાં આવશે તે જમીનમાં નાખેલ બીજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એકસો પાંચ, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તેમાં આવશે એ, ડાંગ. એકસો છ, વડની વડવાઈ શું છે? તો તેમાં આવશે ડી, મૂળ. એકસો સાત, કયું વૃક્ષ રણ પ્રદેશમાં સૌથી વધારે ઉગે છે? સી, ખજૂર. એકસો આઠ, કયું પ્રાણી દિવસના આશરે અઢાર કલાક ઊંઘે છે? ડી, અજગર. એકસો નવ, કસ્તુરી કયા પ્રાણીમાંથી મળે છે? એ, હરણ. કાલબેલિયા લોકો કયું કામ કરતા નથી? ડી, સાપને મારવાનું. એકસો અગિયાર, વાંદરાનું નામ શું હતું? ડી, એકસો બાર, સાચી જોડણી કઈ છે? બી હુપાહુપ. એકસો તેર, ગુલાબી ઠંડી હતી વાક્યનો સાચો અર્થ થતો હોય તેવું વાક્ય કયું છે? મજા પડે એવી ઠંડી હતી, બી. એકસો ચૌદ, સાચું વાક્ય કયું છે? તેમાં આવશે ડી, ચાર કાગડા ઉડે છે. એકસો પંદર, આપેલા શબ્દોમાં સાચો શબ્દ કયો છે? તેમાં આવશે બી, ઉદ્યમ. એકસો સોળ, નીચેનામાંથી કોણ પોતાનું ઘર બનાવે છે? સી, કબૂતર. એકસો સત્તર, કીડીને કેટલા પગ હોય છે? બી, છ. એકસો અઢાર, અમે ધૂળ બનીને ઉડી રહ્યા, સૌની આંખમાં જઈને બળી રહ્યા, એટલે કે એ. એકસો ઓગણીસ, સાચો વિકલ્પ કયો છે? તો તેમાં આવશે એ, આદ્યા. એકસો વીસ, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દ સાચો વપરાયો હોય તેવું વાક્ય કયું છે? તો તેમાં ડી આવશે, પેન્સિલથી લખેલું ભૂંસી શકાય છે. એકસો એકવીસ, સ્થળ અને વખણાતી ચીજવસ્તુના સંદર્ભમાં ખોટી જોડ કઈ છે? તો તેમાં આવશે ડી, લીલો ચેવડો ડાકોરનો. એકસો બાવીસ, જિલ્લો અને મુખ્ય મથકની દ્રષ્ટિએ ખોટી જોડ કઈ છે? તો તેમાં આવશે ડી, મહીસાગર લુણાવાડા, સોરી બી આવશે, અરવલ્લી. એકસો ત્રેવીસ, ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા છે? તો તેમાં આવશે સી, તેત્રીસ. એકસો ચોવીસ, ભૌગોલિક ઉપનામની દ્રષ્ટિએ સાચી જોડ કઈ છે? તેમાં આવશે બી, પુસ્તકોની નગરી નવસારી. મૂછાળી મા તરીકે કોણ ઓળખાય છે? ડી, ગીજુભાઈ બધેકા. એકસો છવ્વીસ, ગુજરાતમાં સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? સી, બનાસકાંઠા. એકસો સત્યાવીસ, રાણકી વાવ ક્યાં આવેલી છે? ડી, પાટણ. એકસો અઠ્યાવીસ, જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલ છે? બી, અમીરગઢ, બનાસકાંઠા. એકસો ઓગણત્રીસ, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? બી, સુરખાબ. એકસો ત્રીસ, નીચેના પૈકી સારી ટેવ કઈ ન કહેવાય? તેમાં આવશે સી, પર્યાવરણનું પ્રદૂષણ વધારવું. એકસો એકત્રીસ, શ્રેય સૌને મદદ કરે છે. બી, તેથી બધા તેને માન આપે છે. એકસો બત્રીસ, આપેલા શબ્દોમાં સર્વનામ શબ્દ કયો છે? ડી, તેઓ. એકસો તેત્રીસ, આપેલા શબ્દોમાં કયો શબ્દ વિશેષણ છે? એ, ટૂંકી. આપ એકસો ચોત્રીસ, આપેલા શબ્દોમાં કયો શબ્દ સંજ્ઞા છે? સી, લૂમ. એકસો પાંત્રીસ, વાંદરીનું બચ્ચું વાંદરું, તો સિંહણનું બાળસિંહ. એકસો છત્રીસ, આપેલા વાક્યોમાં કયું વાક્ય ભૂતકાળમાં છે? તો એમાં ફર ફરતી મૂછ ઉગી એક. એકસો સાડત્રીસ, ચટપટી થવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? બી, તાલાવેલી થવી. એકસો આડત્રીસ, ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે, તેમાં નામયોગી કયો શબ્દ છે? તો તેમાં આવશે બી, પતંગ. એકસો ઓગણચાલીસ, મારે પણ દાદીની જેમ રમતમાં એકો બનવું છે, વાક્યમાં કયું પદ સંયોજક છે? તો તેમાં આવશે બી, પણ. એકસો ચાલીસ, વિચાર ઝબકવો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? ડી, યુક્તિ સૂચવી. એકસો એકતાલીસ, આપણા દેશના કાયદા પ્રમાણે લગ્ન માટે છોકરીની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તેમાં આવશે બી, અઢાર વર્ષ.
એકસો બેતાલીસ, નીચેના પૈકી કયું અન્ય ત્રણની સાપેક્ષે ઝડપથી બગડી જશે? એ પાલક. એકસો તેતાલીસ, ડીઆરડીએ શું છે? બી જિલ્લા ગ્રામ વિકાસ સત્તા મંડળ. એકસો ચુમ્માલીસ, બિન એટલે કે મદારીના વાદ્ય શામાંથી બને? બી સૂકવેલી દૂધીમાંથી. એકસો પિસ્તાલીસ, કાલબેલિયા નૃત્યમાં કોના જેવું હલનચલન હોય છે? તો આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. એકસો છેતાલીસ, બીજના અંકુરણ માટે શું જરૂરી છે? તેમાં આવશે ડી યોગ્ય હવા, પાણી અને ભેજ. એકસો સુડતાલીસ, કલશપર્ણ ભારતના કયા રાજ્યમાં જોવા મળે છે? બી ગુજરાત. એકસો અડતાલીસ, ગુજરાતના કેટલાક ગામડાઓમાં મેઘલાડુ વહેંચવાની પ્રથા ક્યારે હોય છે? ડી ગામનું તળાવ છલકાય ત્યારે. એકસો ઓગણપચાસ, ચાંગપા વિસ્તારમાં તંબુ એટલે કે ત્યાંનું ઘર શું કહે છે? બી લેખા. એકસો પચાસ, ગુજરાતના કેટલા જિલ્લાઓને દરિયાઈ સીમા છે? તેમાં આવશે સી પંદર. એકસો એકાવન, ઝાડ અથવા વેલાના પાંદડાથી થયેલી ઘટા શબ્દ સમૂહ માટેનો એક શબ્દ કયો છે? તો તેમાં આવશે સી કુંજ. એકસો બાવન, ધોઈ પીવું સંયુક્ત ક્રિયાનો અર્થ શું થાય? સી ગણકારવું નહીં. એકસો ત્રેપન, સફાઈ આપવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? સી ખુલાસો કરવો. એકસો ચોપન, શાળામાં ફિલ્મનું ગીત ગવાય ખરું પણ પ્રાર્થના તરીકે નહીં. એકસો પંચાવન, ખોટી જોડણી હોય તેવો કયો શબ્દ છે? તેમાં આવશે એ ઓફિસર. એકસો છપ્પન, નીચે આપેલા શબ્દોમાં કયો શબ્દ દ્રવ્યવાચક સંજ્ઞા છે? તેમાં આવશે એ ચાંદી. મનુકાકાએ આગ્રહ કરીને પૂજારીને ઢેબરા ખવડાવ્યા. વાક્યમાં લીટી દોરેલ શબ્દ ઉત્તર મળે એ રીતે પ્રશ્ન બનાવવા કયો પ્રશ્નસૂચક શબ્દ વપરાય? તેમાં આવશે ડી શું. શું ખવડાવ્યું એ રીતે. એકસો અઠ્ઠાવન, વિરોધાર્થી શબ્દોની કઈ જોડ સાચી છે? તેમાં એ આવશે પ્રેમનું વિરોધી ધૃણા. અશુદ્ધ શબ્દ કયો છે? તેમાં આવશે બી જલદી. એકસો સાઠ, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? તેમાં આવશે એ મુશ્કેલ. એકસો એકસઠ, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે શું કરવું પડે? તેમાં આવશે C common entrance test merit સાથે પાસ કરવી પડે. એકસો બાસઠ, ડાંગ જિલ્લાની સરહદ ગુજરાતને કયા રાજ્ય સાથે જોડે છે? તેમાં આવશે એ મહારાષ્ટ્ર. એકસો ત્રેસઠ, નીચેના પૈકી કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? બી દીવ. એકસો ચોસઠ, સરકારી પ્રાથમિક શાળામાં દર માસે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત કયું માસિક આવે છે? ડી બાલસૃષ્ટિ. એકસો પાસઠ, દર વર્ષે ઉનાળુ વેકેશન પછી શાળા શરૂ થાય ત્યારે કયો ઉત્સવ મનાવવામાં આવે છે? એ પ્રવેશોત્સવ. એકસો છાસઠ, ગુજરાતમાં કાળિયાર માટેનું અભયારણ્ય ક્યાં આવેલ છે? ડી વેળાવદર. એકસો સડસઠ, ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? સી મોંમાંથી. એકસો અડસઠ, જ્યારે શિક્ષક વિદ્યાર્થીઓને કહે કે તમારે પોતાનું કામ જાતે કરવું જોઈએ ત્યારે નીચેના પૈકી શું અપેક્ષિત નથી હોતું? તેમાં આવશે ડી પોતાના કપડાં જાતે સીવવા. એકસો ઓગણસિત્તેર, સાપ કરડે ત્યારે એનું ઝેર કયા અંગમાંથી આપણા શરીરમાં આવે છે? મિત્રો, આનો જવાબ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. એકસો સિત્તેર, મીઠાઈ બનાવે તેને શું કહેવાય? તેમાં આવશે એ કંદોઈ. એકસો એકોતેર, અમદાવાદથી રાજકોટ કઈ દિશામાં છે? તેમાં આવશે ડી પશ્ચિમ.
એકસો બોતેર, દર વર્ષે રામનવમી કયા મહિનામાં ઉજવાય છે? બી ચૈત્ર. એકસો તોતેર, નાનાથી મોટાના ક્રમમાં કયું સાચું છે? તેમાં આવશે સી તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ. એકસો ચુમ્મોતેર, સરદાર સરોવર ડેમ કયા જિલ્લામાં છે? બી નર્મદા. એકસો પંચોતેર, લીપ વર્ષ હોય ત્યારે વર્ષના કુલ દિવસો કેટલા હોય? તો કે સી ત્રણસો છાસઠ. એકસો છોતેર, ગામની ટાંકીથી અર્જુનનું ઘર પચાસ મીટર દૂર છે, તે છતાં અર્જુનના ઘર પરની ટાંકી સુધી પાણી પહોંચતું નથી. આમ શા કારણે થતું હશે? અર્જુનના ઘર પરની ટાંકી ગામની ટાંકી કરતાં ઊંચી હશે એટલા માટે. એકસો સિત્તોતેર, ચોમાસા સિવાય આવતા વરસાદને શું કહેવાય? બી માવઠું. એકસો ઇઠ્ઠોતેર, ચૂંટણી વખતે મતદાન થાય એ સ્થળને શું કહેવાય? C booth. એકસો ઓગણએંસી, સામાન્ય રીતે ધારાસભ્ય કોનું પ્રતિનિધિત્વ કરે છે? ડી તાલુકા. એકસો એંસી, રામાયણની રચના કોણે કરી હતી? વાલ્મીકી. ધોરણ ચારથી આઠમાં હાજર વિદ્યાર્થી સંખ્યા અનુક્રમે ચોપન, પાંત્રીસ, બેતાલીસ, ત્રેપન, છવ્વીસ છે. શાળા સફાઈ માટે દસ દસ વિદ્યાર્થીઓની ટુકડી બનાવી છે, તો કેટલી ટુકડી થશે? તો તેમાં આવશે સી એકવીસ. એકસો બ્યાસી, કયું માપ મીટરમાં આપવું વધારે યોગ્ય ગણાય? એ સાડીની લંબાઈ. એકસો ત્યાસી, તમારી પાસે પાંચ ડઝન પેન્સિલ છે. તમારા જન્મદિવસે તમારા મિત્રોને એક એક પેન્સિલ ભેટમાં આપતા અઢાર પેન્સિલ વધે છે, તો તમારા મિત્રોની સંખ્યા કેટલી? ડી બેતાલીસ. એકસો ચોર્યાસી, તમારા માતા પિતા દિવાળીના તહેવાર પર બોતેર કેજી મીઠાઈ ગરીબોને વહેંચે છે, જે તમારા વજન કરતાં બમણું છે, તો તમારું વજન કેટલું હશે? તો તેમાં આવશે ડી છત્રીસ કેજી. એકસો પંચ્યાસી, ભીની માટીવાળી જગ્યા પર ગાયના પગની અડતાલીસ છાપ છે, તો કેટલી ગાય હશે? બી બાર. એકસો છ્યાસી, તમારા ગામના મુખ્ય રસ્તાથી ડાબી બાજુ જતાં બાવન કિલોમીટર અંતર પર મામાનું ગામ છે અને જમણી બાજુ જતાં માસીનું આડત્રીસ કિલોમીટર અંતર પર છે, તો માસીના ગામથી મામાના ગામનું અંતર કેટલું થાય? તો તેમાં આવશે નેવું કિલોમીટર. એકસો સત્યાસી, વર્તુળ રચવા શું જરૂરી છે? ડી પરિકર. એકસો અઠ્યાસી, એક ચતુર્થાંશ મીટર બરાબર પચીસ સેન્ટીમીટર. એકસો નેવ્યાસી, શ્રેણી પૂર્ણ કરો. A B D E F G I J L, તો એમાં આવશે બી એમ એન પી. એકસો નેવું, આપેલ વર્તુળ આલેખ પરથી જણાવો કે કેટલા વિદ્યાર્થીઓને ગૃહ કાર્ય કરવું ગમે છે? તો તેમાં આવશે ડી એક ચતુર્થાંશ. એકસો એકાણું, કઈ બાબત ઓછું પ્રદૂષણ કરે છે? તો તેમાં આવશે સી ઇલેક્ટ્રિક કાર. એકસો બાણું, અલગ પડતો શબ્દ શોધો. તેમાં આવશે બી છાપું. નીચેના પૈકી કયું પાત્ર રામાયણમાં આવે છે? તેમાં આવશે ડી કૌશલ્યા માતા. તમારા ઘરમાં પાણીનો નળ બગડ્યો હોય તો કોને બોલાવશો? C plumber. એકસો પંચાણું, અમદાવાદ શહેરમાંથી કઈ નદી પસાર થાય છે? ડી સાબરમતી. એકસો છન્નું, ભગવાન શ્રીરામનો જન્મ ક્યાં થયો હતો? એ અયોધ્યા. કોરોના ખાલી જગ્યા દ્વારા સંક્રમિત થતો રોગ છે, તો તેમાં આવશે બી વાયરસ. એકસો અઠ્ઠાણું, રાજ્ય હાઈવે પર માઇલસ્ટોનનો ઉપરનો રંગ કેવો હોય છે? તેમાં આવશે સી લીલો. એકસો નવ્વાણું, ગુજરાત રાજ્યમાં કેટલી લોકસભા સીટ છે? તેમાં આવશે ડી છવ્વીસ. બસો, ચંડોળા તળાવ ક્યાં આવેલું છે? તો તેમાં આવશે બી અમદાવાદ.